પણ બે કેટેગરીના છે. જેલમાં જવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા, બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે. જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે. દોસ્તો, માત્ર ગુજરાતમાં નહીં, ભારત દેશમાં નહીં, આખી દુનિયામાં ભાજપની સત્તા આવે ને તો અહીંયા બેઠા છીએ મરદ મુચાળા, ઊંચી છાતીવાળા દોસ્તો, કોણ હલાવી શકે નહીં જોઈએ. દોસ્તો, અમે આવી સત્તા બત્તાથી ડરતા નથી, કેમ કે અમારી તાકાત અમારી ઈમાનદારી છે. અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાના કારણે છે. અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે. એ તાકાતને ભાજપ તોડી નહીં શકે. મિત્રો, હું તમને વિનંતી કરવા આવ્યો છું, વિસાવદરની જનતાએ મને મોકલ્યો છે કે આખી ગુજરાતની ભાજપની સરકાર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર પ્રચારમાં ઉતરી ગઈ. મુખ્યમંત્રી ત્યાં ગલીએ ગલીએ ચાલતા ચાલતા આંટા મારતા હતા. ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા. વન મંત્રી, પાણી મંત્રી, વાહન વ્યવહાર મંત્રી, કૃષિ મંત્રી, બે હજાર જેટલા બુટલેગરો, કાઠિયાવાડના બધા જિલ્લા પંચાયતના સભ્યો, કાઠિયાવાડની તમામ નગરપાલિકાના સભ્યો, કાઠિયાવાડની તમામ એપીએમસી ના સભ્યો.